શાળાને લઈને મારા પ્રશ્ન હતા કે rajkot જિલ્લાની ઘણી બધી સ્કૂલોની અંદર આજે પણ ઓરડા નથી, શિક્ષકો નથી અને 6, 7 અને 8 ધોરણની અંદર હિન્દી અને અંગ્રેજીના પુસ્તકો હજુ આજ સુધી શાળાઓને મળેલ નથી. તો મારે સામાન્ય સભામાં એ પ્રશ્ન જે તે તંત્રને પૂછવાનો હતો, અધિકારીઓને પૂછવાનો હતો કે ભાઈ, તમારી પાસે શિક્ષકો નથી, તમારી પાસે ઓરડા નથી, તમારી પાસે પુસ્તકો નથી, તો આ સામાન્ય વર્ગના ગરીબ વર્ગના બાળકો જે સરકારી શાળાની અંદર ભણે છે તો એમનું ભવિષ્ય શું, અથવા તો એ ભવિષ્યમાં શું કરશે? મારે ધ્યાને હું તમને વિડીયો દ્વારા પણ જાણ કરીશ અથવા તો આપીશ કે મારા વિસ્તારની અંદર વાવડી, રામળિયા, ગઢડિયા, વીરપર, વેરાવર, રાણીપર, એ મારી જિલ્લા પંચાયતના જે ઘણા બધા ગામ, 17 ગામ આવે છે, એમાં 7 ગામ એવા છે કે ત્યાં 6, 7 અને 8 ધોરણમાં ભણતા બાળકોને હજુ સુધી વાંચતા, ગુજરાતી વાંચતા નથી આવડતું, ઇંગ્લિશ વાંચતા નથી આવડતું. અને એક વાવડીની માધ્યમિક સ્કૂલ છે, હાઈસ્કૂલ છે, હાઈસ્કૂલ એટલે 9 ને 10, 10મા ધોરણમાં 50 છોકરા ભણતા હોય અને એ માત્ર 3 છોકરા જ પાસ થતા હોય કે 4 છોકરા કે પાસ થતા હોય, દર વર્ષે 5 જ છોકરા 50માંથી પાસ થતા હોય, તો આ શરમજનક બાબત કહેવાય. આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં એનું અંધકારમય ભવિષ્ય ન બને એટલા માટે મેં તંત્રને
કે જસદણ વિસ્તારમાં પાઠ્યપુસ્તકોની ઘટ છે. ગ્રાસરૂટ લેવલે તપાસ કરાવી ત્યારે સાતમા ધોરણના હિન્દીના, સાતમા ધોરણના અંગ્રેજીના અને આઠમા ધોરણના હિન્દીના પુસ્તકોની ઘટ સામે આવી છે. જે બાકી બીજા બધા પાઠ્યપુસ્તકો વિદ્યાર્થીઓને સમયાંતર મળી ગયા છે, સમયસર મળી ગયેલા હતા. સાતમા ધોરણના હિન્દીના પુસ્તકો કહીએ તો 700 જેટલા પુસ્તકોની હિન્દીની ઘટ હતી, પરંતુ આ ઘટ જે છે એ કોમ્યુનિકેશન ગેપના હિસાબે રહી જવા પામી હતી. જે તે સમયે તાલુકામાંથી પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેટ કરી લેવામાં આવ્યું હોત તો એ પાઠ્યપુસ્તકો એમને ત્યાં પૂરા પડી ગયા હોત. આ પાઠ્યપુસ્તકો માટે પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેશન કરી દેવામાં આવ્યું છે. આજે જ પાઠ્યપુસ્તકો ત્યાં ગાંધીનગરથી પાઠ્યપુસ્તક મંડળથી નીકળી જવાના છે અને આજે rajkot જિલ્લામાં આ પાઠ્યપુસ્તકો આવી જવાના છે. બીજા કેટલાક તાલુકાઓમાં પણ આ સંદર્ભે આપણે પૂછપરછ કરી અને માહિતી મંગાવી લીધેલી છે. બહુ નોમિનલ સંખ્યામાં એ પાઠ્યપુસ્તકો ઘટે છે. આજે બધા પાઠ્યપુસ્તકો આવી જશે અને 2 દિવસની અંદર તમામ શાળાઓમાં ખૂટતા પુસ્તકો પહોંચી જવાના છે. જી સર, એમને સામાન્ય સભામાં જ મેં જણાવ્યું હતું કે જે પાઠ્યપુસ્તકો ખૂટતા હશે એ પાઠ્યપુસ્તકો સત્વરે મેળવી અને વિદ્યાર્થીઓ સુધી પહોંચતા કરી દેવામાં આવશે. આ પાઠ્યપુસ્તકો એ બીજા જ સત્રના હતા એટલે થોડુંક મોડું થયું છે, પરંતુ એટલું બધું મોડું નથી થઈ ગયું. હજી પણ બીજા સત્રનો અભ્યાસક્રમ ચાલવાનો બાકી છે, એટલે વિદ્યાર્થીઓને પુસ્તકો ઇન ટાઈમ મળી જવાના છે અને વિદ્યાર્થીઓ પાસે પૂરતો સમય છે, શિક્ષકો પાસે પણ આ અંગે પૂરતો સમય છે.
સર, જિલ્લામાં.
જિલ્લા કક્ષાએ ઓરડાની લગભગ 300 જેવી ઘટ છે, જેની માહિતી એસએસએમ ગાંધીનગરની અંદર મોકલી દેવામાં આવી છે અને પ્રાયોરિટીના આધારે જે તે ગામોની અંદર એ રૂમો મંજૂર કરવામાં આવશે. રૂમોની ઘટની અંદર એ સતત ચાલતી પ્રક્રિયા છે. રૂમોની જે ઘટ છે એ સતત ચાલતી પ્રક્રિયા છે. જે રૂમો વર્ષો જૂના થાય અથવા 20-25 વર્ષ જૂના થાય અને જો રિપેરિંગ કરી શકાય એવું ન હોય, વધુ જર્જરિત હોય, તો એ રૂમો બનતા હોય છે. અને આ રૂમો એટલા બધા જર્જરિત પણ નહીં હોય. હજી મારે ફિલ્ડ વિઝિટ કરવાની બાકી છે એ રૂમોની, પણ સત્વરે એ રૂમોની માહિતી આપણે બજેટની અંદર રજૂ કરી દેવામાં આવી છે અને એમાંથી મંજૂર કરવાનો આપણે પૂરો પ્રયત્ન કરીશું.